તો hello everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10 ને આજે તો આખી રાત હું સૂતો નથી અને સવારમાં ઉઠી ગયો 8 વાગ્યામાં. 4 વાગે આ પાર્ટ 2 એડિટ કરીને હું સૂતો છું, કારણ કે તમે આનો આગળનો વિડીયો જોવો એ રાધિકાના બર્થડેનો હશે. પણ એટલો બધો તમારા લોકોને મેં કીધું તું 8 વાગે, તો ત્યારે મારે ટાઈમ નહોતો મળ્યો. તો રાતે પછી મારી પાસે આઈફોન છે એટલે કોમ્પ્યુટરમાંથી ડેટા નો આવે, પછી રોહિતના ફોનમાંથી લીધા, એમાંથી જેન્ડરમાંથી નાખ્યા, એ કલાક દોઢ કલાક થઈ. પછી 10-20 મિનિટના વિડીયો હતા બધા, એ એડિટ કરવામાં 4 કલાક વાગી ગઈ. સવારે નીંદર આવવા મળી, જોયું હતા સવારના 4 વાગી ગયા હતા. એવું બધું થયું. તો એ વિડીયો ન જોયો હોય તો જોઈ આવજો અને શેર ન કર્યો હોય તો ફૂલ શેર કરો. એ વિડીયોમાં બહુ એટલે બહુ મહેનત કરી છે. અને ચાલો જો તમને એક વસ્તુ, આ બાજુ જો મમ્મીએ છે ને આ ગાજર સુકવવા મૂક્યા છે, હુકરવા મૂક્યા છે ને, હાલો મમ્મીને જઈને પૂછ. મમ્મી છે ને આ બાજુ છે ને રસ કાઢવા બેસી ગયા. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
એટલે ગાજર છે એ હુકરવા હુકવા છે,
એ મારે હાથનું કરવું છે ને એટલે.
ગુંદાનું પૂરું થઈ ગયું કે બાકી છે હજી?
એ તો થઈ ગયું, પણ હું થોડુંક મારે હાટું જ કરું ને, બીજા કોઈને ક્યાં ખાવું છે.
તો એવું છે. તો હું પેલા ગાજરનું આથણું ખાતો, હવે મને નથી ભાવતું.
હા
એટલે મમ્મી હવે છે ને 3-4 દી હાલે ને એટલું એટલું કરે હે ને, વધી ને વધી અઠવાડિયું.
હા હા, કોઈ ખાતું ન હોય તો જાજુ હું બનાવવું એમ.
તો આજ કેરીનો રસ આપણે કાઢવાનો છે, કેમ મઠ્ઠો નથી ખાવાનો?
હા, રસ કાઢશું. મઠો રોજ રોજ થોડો કઈ, મને જો ઉધરસ જ થઈ ગઈ.
એવું છે. તો જો મમ્મીને ઉધરસ થઈ ગઈ, પણ મને તો થોડુંક આમ થતું હતું કાલે સાંજે, પણ ગરમ પાણી પી લીધું ને એટલે મને વાંધો ન આવ્યો.
થઈ.
અને આજે મારી નીંદર પૂરી નથી થઈ, એટલે આજે છે ને હું આખો દિવસ સૂઈ બપોર વસાળે. અને હજી મારે ફોટા લેવાના બાકી છે, કેમેરાવાળા પાસેથી ખાલી હું વિડીયો જ લઈને આવ્યો હતો, ફોટા નહોતા આવ્યા. એટલે આપણે કાલે આજે છે ને ફોટા લઈ આવશું. એટલે ફોટા આવશે ને ત્યારે ફોટાનો એક વિડીયો બતાવીશ તમને. એ તો હજી ટાઈમ લાગશે, અઠવાડિયું થાય, ફોટાને હાઈલાઇટ બે આવી જાય ને તે તમને બતાવી. અને બીજું શું મમ્મી, બપોરે જમવામાં ખાલી રસ ને બીજું દાળ ભાત ને રોટલી, શાક નથી કરવાનું?
દાળ ભાત ને રોટલી. હા, શાક નથી કરવું, બધું ન હાલે, એક વસ્તુ જ ખાય ને, શાક હોય તો ભાત નહીં, ભાત હોય તો શાક નહીં એમ.
હા શાક. અને રાધિકા તો વહી ગઈ છે ઓફિસે, અને આપણો સવારનો બ્રેકફાસ્ટ બાકી છે. તો સવારના બ્રેકફાસ્ટમાં મમ્મીએ 9 વાગ્યાનો મારી ચા અને ભાખરી રેડી કરી નાખી હતી, પણ હું ખાવા બેઠો જ નહીં, બેઠો જ નહીં. વિડીયા બધા એડિટ કરતો હતો, મિની વ્લોગ એડિટ કરતો હતો, એમાં એટલો બધો આજે ટાઈમ લાગી ગયો છે ને તો કાંઈ આપણું કામ નથી થતું. તો ચાલો પહેલાં બ્રેકફાસ્ટ કરીએ. તો પહેલાં આપણે ચા ગરમ કરવા મેં દીધો છે. મમ્મી કે લાય હું કરી દઉં, પણ મમ્મી કેરીનો રસ કાઢતા હતા ને, એટલે જો કેરીનો રસ વાળો હાથ અડે ને તો કદાચ ચા ફાટી જાય. ચા ફાટી જાય મમ્મી, ચા એવું હોય?
આ ખટાશ હોય એટલે બગડી જાય ને.
એમ હોય.
હા,
તો જો મમ્મીનો હવે રસ નીકળી ગયો છે ને, હવે આપણે છે ને એક દી પાછા છોલે ભટુરા બનાવશું. કેટલા દિવસ આપણે ખાધા નથી, તો છોલે ભટુરે બનાવશું. હમણાં હજી તો આ 2 દિવસ જે ઠાક ને બધું ખાધું છે ને એ બધું જામી ગયું છે.
છોલે ભટુરા તો હમણાં ન બને, બાન દાદા હોય બે માંથી કોઈ દાંત નથી એટલે ન બને, પછી બનાવશું.
આપણે પૂરી જેવું હોય તો ન હાલે.
પૂરી તો હાલે, પણ ચણા નો હાલે ને.
સૈણા નો હાલે, હા એ થાય.
હા,
પછી એમ નહીં, એની આટલું છે ને સૈણાને ક્રશ, બીજું શાક ન કરાય, સૈણાને ક્રશ કરી નાખાય.
બીજું શાક કરી નખાય.
આમ ઓલું શેપી નાખે, ખબર પાવભાજીમાં કેમ શેપે એટલે હાલે ને.
ઈ કરતા બીજું જ કરી નખાય.
એમ નહીં, કાબુલી સણ્યા હોય મોટા હોય બરોબર, પાવભાજીમાં આમ શેપી નાખો એટલે એને ન હાલે.
હા, હાલે એમ.
હા, તો એ લોકોને ખવાય, એ લોકોને નવો ટેસ્ટ મળે ને કે છોલે ભટુરે ખાધા એમ, એવું છે.
એ તો પેલા ખાતા ને દાંત હતા તો ખાતા.
તો વાતું વાતુમાં જો આ બધું ચા બળવા મળી છે.
હા
ચાલો ચા આપણી ગરમ થઈ ગઈ હોય એવું લાગે છે, તો ચાને ઉતારીને નાસ્તામાં ભાખરી લઈ લીધી છે, બોળો લઈ લીધો છે અને ખાખરો લઈ લીધો છે ચા. અને હાલો બધા બ્રેકફાસ્ટ કરવા. અને તમે બધા તો મારી કરતા બધા વહેલા બ્રેકફાસ્ટ કરી લેતા હશો. કોણ કોણ લોકો બહુ વહેલા બ્રેકફાસ્ટ કરી લે છે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ. નાસ્તો થઈ ગયો છે ને હવે આપણે છે ને જઈએ છીએ ઓફિસે, થોડુંક કામ છે કામ કરશું ને મળીશું બપોરના જમવા ટાણે. એક જણાની એવી કોમેન્ટ આવી હતી કે તમારી ઓફિસ બતાવો, તો એની હજી વાર છે. અમુક વસ્તુ છે ને આપણે થોડીક થોડીક સસ્પેન્સ રાખવી જોઈએ, કારણ કે બધું બતાવી દેવું એક હારે તો પછી નવા નવા સબસ્ક્રાઈબર આપણી હારે જોડાતા હોય એને શું બતાવશું એને મમ્મી?
હા હા, બતાવી દેવાય ને ક્યારેક.
એટલે બધું થોડું થોડું બતાવવાનું હે ને.
હા,
હા, કારક બતાવીશું, એટલે એનો ટાઈમ આવશે ને ત્યારે તમને બતાવીશું. વાગી ગયા છે બપોરના 1 અને જો ઓફિસેથી આપણે ઘરે આવી ગયા ને બધા લોકો જમવા બેસી ગયા. તો જમવામાં મેં લઈ લીધો છે રસ ને રોટલી. આજે આપણે શાક નથી બનાવ્યું અને દાળ ભાત બનાવ્યા છે. અને જો આ બાજુ મમ્મી જે રસ લીધો છે અને પપ્પાએ જમવાનું ચાલુ કરી દીધું. અને રોહિતને જો રસ નથી ખાવો, એને મઠ્ઠો લીધો છે. તે કેમ મઠ્ઠો લીધો?
રસ ઓછો ભાવે
રસ મને આમે ભાવતો નથી.
રસ રોહિતને ઓછો ભાવે. અને આપણા એક સબસ્ક્રાઈબર હતા ને એણે એવું કીધું હતું કે મમ્મીને કહેજો રસ ઓછો ખવડાવે, ગરમી નીકળશે. આપણા ઘરમાં એવું થતું નથી ને કોઈને.
એટલે એટલો બધો ન ખાવો એટલે કાંઈ વાંધો ન આવે. બહુ ઝાઝો ખાય ને તો થાય.
હવે બધા હા વાટક્યો વાટક્યો જ ખાઈ, રોજે ખાઈ પણ આખો દીનો એક જ વાટક્યો ખાય એટલે વાંધો ન આવે.
તો આપણે આ વર્ષે કેરી આપણે ઓછી ખાધી, નકર મારા દીઠ 1.5 મણ હોય, એને બદલે આપણે 4 મણ જ નાખી.
મણ મણ હોય.
1.5 મણ નથી ખાતો.
તું ન ખાતો પણ એ પ્રમાણે
તો ભલે ન ખાતો,
અમે બધા ખાઈ છે.
લઈએ આપણે, એમ એ પ્રમાણે લઈએ.
પેલા હું સાંજે સવારે ભૂખ લાગતી હતી કેરી જ ખાતો, કા
અમે બધા ખાતા ને.
5 જણા હોય 5 મણ, ત્યાં વરસાદ નમી જાય એમ.
રોંઢે કેરી ખાતા, પણ આ વર્ષે સૌથી ઓછામાં ઓછી કેરી ખવાણી છે અમારે એવું લાગે છે. તો ચાલો બધા રસ ને રોટલી ખાવા. વાગી ગયા છે રોંઢાના 5:30 અને જો આપણે આજે છે ને સૂઈ ગયા હતા અને આપણે ઓફિસે નથી ગયા. ઓફિસે નથી જવાનું કારણ એ હતું કે કાલે રાત્રે હું કેટલા 4 વાગે સૂતો હતો ને અત્યારે મને એટલી નીંદર આવતી હતી તો માંડ માંડ કરીને મને 3 વાગે નીંદર આવી. ત્યાં બધા લોકોના 3 વાગ્યા લગી તો મેસેજ આવતા હતા કે સોનલે બેબી શાવરમાં દુપટ્ટો નાખ્યો તો ક્યાંથી લીધો, ક્યાંથી લીધો. બધા લોકોને એડ્રેસ આપ્યા અને ઘણા લોકોએ તો એનો કોન્ટેક્ટ કરી હોત લીધો છે આજે દુપટ્ટા માટે. અને એટલે આપણે આજે ઓફિસે નહોતા ગયા. અને જો આ બાજુ છે ને, અને બીજી એક વસ્તુ કે જે લોકોને પર્સનલ જાણકારી જોતી હોય ને કે કપડાનો રેન્ટ કેટલો હતો, દુપટ્ટો ક્યાંથી લીધો, ડેકોરેશન ક્યાંથી કરાવ્યું, તો એ તમે યુટ્યુબમાં કોમેન્ટ કરજો અને મારા ઇન્સ્ટાગ્રામમાં તમે કોન્ટેક્ટ કરજો. જો યુટ્યુબમાં હું આન્સર ન આપું તો ઇન્સ્ટાગ્રામમાં હું તરત બધાને આન્સર આપતો હોય છે, એટલે ઇન્સ્ટાગ્રામમાં આન્સર આપજો. અને આ બાજુ જો મમ્મીએ ચા બનાવી દીધો છે. મમ્મી બપોર અસર તમે સૂતા હતા કે નહીં?
આજ તો
સુઈ ગયા હતા, ઉપર હુતા હતા એમ ને? આ રૂમમાં અહીંયા હુતા હતા. તો બા તો કે બા તો હુતા નહોતા, નથી, મામા ત્યાં આવી ગયા છે એવું છે એમ ને. તો એટલે મેં કીધું નીચે કોઈ હુવાનું એવું હું કરું તો 3 વાગી ગયા હું તો ત્યાં પછી ફોન પાછો ફોન કોકનો આવ્યો, નીંદર ઉડી ગઈ. કે આજની નીંદર સીધી 10 વાગે ઉડવાની હતી. અને આ બાજુ જો રોહિતે આવી ગયો છે, તો ચાલો બધા હવે નાસ્તો કરી લઈ. તો ખાખરા જ ખાવાના છે ખાલી તારે તો ફાફડી?
ચા ને ફાફડી ને ખાખરા.
તો જો આપણે ચા અને ખાખરા હમણાં છે ને બહુ ફેવરિટ થઈ ગયા છે ને.
કાલે એક મિત્રએ આપ્યા.
હા, કાલ આપણા એક મિત્ર છે ત્યાંથી ખાખરા આવ્યા હતા પાછા. તો ખાખરા હમણાં આપણા ફેવરિટ થઈ ગયા છે કે નહીં?
ફેવરિટ તો મેં એવું છે, ખાખરા ફેવરિટ જ છે, પણ થોડાક મોંઘા પડે.
મોંઘા પડે, કોસ્ટિંગમાં નથી આવતું.
કારણ કે આપણે એકવાર ખાવા બેવીને ત્યાં દોઢ બે વયા જાય એટલે 120 100 નો નાસ્તો થઈ જાય સીધો.
3 દીમાં અમે છે ને પેટ એમાં ભરાતું નથી ને 3 દીમાં અમે 120 રૂપિયાના ખાખરા ખાઈ જઈએ ને. એવું થાય છે, એટલે મોંઘો નાસ્તો પડે, કોસ્ટિંગમાં પાડવો જોઈએ એટલે ફાફડી આપણે કોસ્ટિંગમાં પડે.
હા, એટલે બહુ મોંઘો નાસ્તો પડે.
તો ચાલો બધા ચા ને ખાખરા ખાવા.
ઇસ્ત્રી લઈને.
અને જો પપ્પાને, જો પપ્પા કેમ ઇસ્ત્રી લઈને આવ્યા?
હું નવરો કઈ રહેતો જ નથી.
એમને ઇસ્ત્રી કેમ લઈને આવ્યા?
ઇસ્ત્રી અહીં બગડી ગઈ.
તાત્કાલિક ફોન આવ્યો, ઇસ્ત્રી બગડી ગઈ.
તાત્કાલિક ફોન આવ્યો કે ઇસ્ત્રી હાલે એમ નથી.
હા, એટલે જો પપ્પા ઇસ્ત્રી લઈને આવ્યા.
તો લાવવી પડે.
કેટલાની આવ્યા?
હા, ઇસ્ત્રી બી 850 રૂપિયાની.
850 ની? સસ્તી થઈ ગઈ લાગે ઇસ્ત્રી.
સસ્તી કાંઈ નથી.
તો પેલા 2-2 હજારની હા, તો સારી લાવી હતી ને થોડી.
હા? અલગ અલગ કંપનીની હોય ને. હારે મારી કીધું આ લઈ જાઓ.
હા, ક્યાંથી? એટલામાંથી લાવ્યા કે મિની બજાર?
આપણા ગોરની સાલેથી.
મિની બજારથી લાવ્યા જો ઇસ્ત્રી. અને ઇસ્ત્રી તો લાવ્યા પણ ઇસ્ત્રી બગડી એટલે જ હતી છે, એનો વાયર ટૂંકો પડતો હોય છે ને એટલે.
આ વાયર લાંબો છે.
સરખો જ લાગે છે બે.
નહીં નહીં, લાંબો વાયર.
તો જો હવે જોઈએ આપણે માપીને. આ ઇસ્ત્રી બગડી ગઈ છે, નવી લેવા.
કેટલો લાંબો વાયર છે.
તો આ ઇસ્ત્રી રિપેર નહીં થાય?
કોને ખબર હવે? થઈ જાય, દેહમાં જ આવે.
હા, દેહમાં ઇસ્ત્રી નથી?
થઈ જાય, દેહમાં જ આવે. નહીં.
તો જો આ ઇસ્ત્રી જો રિપેર થાય ને તો.
કાલ કરીને તો કે નથી ધરતું.
હા.
સંગીત કરી હતી.
સોનલે કહેતી હતી નથી થતું, ખબર?
આજ મેં તો કરવા બેઠી હતા, ટાઢી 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 ટાઢી.
તો ઇસ્ત્રી થઈ ગયા વિનાની બધા ઇસ્ત્રી કરી નાખી બે દી.
હા.
જો ઇસ્ત્રી છે ને બંધ હતી ને તોય બધા બે દીમાં ઇસ્ત્રી કરી નાખી. ચાલો હવે આપણે નાસ્તો પેલા કરી. જો પપ્પા દવાઈ લેતા આવ્યો. મને આમ થોડીક શીખ જેવો આવે છે, પણ મને શરદી ને એવું થઈ ગયું ને એનું કારણ એ હતું કે કાલ રાતે બહુ લેટ લગી સૂતો તો નહીં.
શરદી તો.
પપ્પા જો બધાની દવા લેતા આવ્યા.
માથાની ટીકડી.
માથાની ટીકડી.
આ મેટાસીન અને આ ઉધરસની ગ્લાયકોડિંગ.
હા, સિરપ.
આ ગમે કાંઈ પણ અસર હોય તો પી
હા, બધાને પી લેવાની. અને અમે છે ને થોડુંક એવું કાંક થતું હોય ને કોકને એટલે બધાને ટીકડી આપી દઈએ.
ઉધરસની આ
અને બહુ એકવાર આપીએ પછી બહુ એવું લાગે ને તો આપણે દવાખાને બતાવવા જઈએ, એટલે એવું છે. તો હવે ચાલો ખાખરા ખાવા. 6:30 થયા છે ને મમ્મી 6:30માં રોટલા બનાવવાનું ચાલુ કરી દીધું છે, બાજરાનો રોટલો ને બીજું હા.
દૂધ લેવા જાવું છે. તારે ને રાધિકાને ખાવું છે ને રોટલી.
હા, અને શાક શેનું બનાવવાનું છે એમ?
રોટલી ને શાક બનાવશે.
રોટલી ને શાક.
હા.
તો જો હવે રોહિતભાઈનો આપણો ઉખાણો લઈ લઈએ. ઉખાણો શું છે આજનો?
આજનો ઉખાણો.
હમણાં કહો ઘડીક તો કહું, મોઢે કઈ આવડતા ન હોય.
એવું છે. રોહિતને મોઢે આવડતો ન હોય એ જોઈને કહે છે, એટલે તમે લોકો પાછા જોઈને જવાબ નથી આપતા ને એ કહેજો, હે ને? તારું શું કેવું?
તો ભાઈ આમાં તો કાંઈ નક્કી ન કહેવાય.
તો જો રોહિત છે ને એ ઉખાણો પૂછે છે, એનો જવાબ તમે આપજો.
એવો કયો કાગળ છે કે જે હોય છે તમારા નામનો, પણ તમે ક્યારે જોઈ શકતા નથી?
હા, તો એનો જવાબ આપજો, શું છે એ કોમેન્ટ બોક્સમાં.
એનો જવાબ આપો.
સાંજના 7:30 વાગી ગયા છે ને 7:30માં આજે જમવા બેસી ગયા છે મેં.
લખજો.
રોહિત જો રોટલીનું શાક ખાય છે ને એની હારે પાણી, કેમ પાણી?
એમનો
દૂધ એને પીવું નથી, છાશ એને પીવી નથી, કારણ કે અત્યારે શું છે, મઠ્ઠો ખાધો છે અને સાટલામાં ખાધું, હા, એટલે બધાને શરદી જેવું ને એવું થઈ ગયું છે.
કારણ કે હમણાં બે દીધા મઠ્ઠો અને રસ ને એવું ખાધું કે નહીં, એટલે જામ થઈ ગયું બધું, એટલે છાશે નથી પીવાય એમ ને દૂધે નથી પીવાય એમ ઠંડુ.
અને બીજી વસ્તુ એવું થયું છે કે વાદળા થાય છે ને પણ વરસાદ નથી આવતો, એના હિસાબે બધાની બહુ બધી તબિયત બગડે છે.
માહોલ બને છે પણ કઈ આવી
અને રાધિકાને કાંઈ નથી થયું, તને શું કાંઈ? પણ તારે ખાવાનું ઓછું હોય એટલે તને કાંઈ થાય નહીં એવું છે.
ના ના, મને ગળામાં બળે તો છે.
તો મને એમ છે વેધર ચેન્જ થયું ને એટલે એવું લાગે છે.
હમ. હમ.
તો જો રાધિકાએ રોટલો ને રોટલીનું શાક ખાય છે, આપણે ખાલી રોટલો ને દૂધ ખાવાનું છે.
વરસાદની આગાહી કીધું ને આપે પણ આવતો જ નથી.
મને એમ છે આ વખતે આંબાલાલનો ટ્રેન્ડ ગયો, તારું શું કેવું? હે,
અત્યારે એના આમ 50% જેવું જ છે, એવું કઈ છે નહીં.
50% જેવું જ છે. તો ચાલો સાંજનું જમી લઈ અને પછી છે ને કાલની જે પાર્ટ 2માં બેબી શાવરના વિડીયોમાં જે કોમેન્ટ આવી છે ને એ બધી વાંચી. કાલની જે કોમેન્ટ છે ને એ બધી વાંચતા પહેલા તમે બધા લોકો કોમેન્ટ કરજો. તમારા બધા લોકોની કોમેન્ટ સોનલ વાંચે જ છે, કારણ કે અમારે સાંજે ફોનમાં વાત થતી હોય ને તે મને કહેતી હોય આમ કોમેન્ટ આવી હતી, આમ કોમેન્ટ આવી હતી, એટલે બને એટલી વધારે કોમેન્ટ કરજો. ને ત્યાંથી વિડીયો કેમ નથી મોકલતી એ આપણે પૂછશું ને હવે એવું લાગશે તો કેવું કે એક બે દીમાં તો ત્યાંથી વિડીયો મોકલવાનું ચાલુ કરી દે. તો હવે હું ને રોહિત છે ને કાલની કોમેન્ટ પાર્ટ 2માં જે કોમેન્ટ આવી હતી બધી વાંચીએ છીએ.
અહીંયા છે.
તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી હતી?
જાહ્નવી તિલાવટ કરી, એટલે સૌથી પહેલા બીજાની આવી હતી, પણ જાહ્નવી તિલાવટ કરીને છે, એને એમ કીધું કે તમારું આઉટફિટ છે ને ડ્રેસ એ બહુ સારું છે, ક્યાંથી લીધું, એનું એડ્રેસ આપો.
એટલે એમ ને એમ કોમેન્ટ કોની આવી હતી? તો જે લોકોને આઉટફિટનું એડ્રેસ જોતું હોય ને એ મારા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો, Sandip talaviya vlog search કરીને, એમાં હું તમને બધું એડ્રેસ આપી દઈ, કેટલામાં આવ્યું હતું, ક્યાં ક્યાંથી મગાવ્યું છે ને એ બધું.
પછી પ્રિયંકાબેન તેજાણી કરીને છે કે તમે બિઝનેસ શું કરો છો?
તો આપણે શું બિઝનેસ કરવી છે?
આપણે હીરાનો ધંધો છે, લે વેચનું કામકાજ છે.
હા, હમણાં ડાયમંડનો બિઝનેસ કરીએ છીએ. પછી
પછી આરતીબેન ચૌધરી, તમારું મેચિંગ સારું છે ડ્રેસનું.
Thank you so much. બહુ બધા લોકોને મારું મેસિંગ ગમ્યું, જેટલા લોકોને ગમ્યું હોય એ બધા thank you.
પછી રિંકુબેન કુહાર, ચોલી ક્યાંથી લીધી, રેન્ટ પરથી કેજો લેવી છે.
હા, તમારે લેવી હોય ને તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, બધું તમને મળી જાય.
પછી ધરતીબેન પ્રજાપતિ કે સોનલબેન ગયા એટલે ઘરમાં સૂનું સૂનું લાગે છે.
હા, એ તો છે, કોઈ પણ વ્યક્તિ તમારા ઘરમાંથી જાય એટલે સૂનું સૂનું લાગે. એમ તમારા મેરેજ ન થયા હોય ને ત્યાં લગી વાંધો ન આવે, મેરેજ થઈ જાય પછી કોક જાય ને એટલે તમને એવું લાગે, થોડાક દી લાગે, પછી પાછું બધું રેગ્યુલર ચાલવા મળે.
પછી નીલમબેન રાજપાલે એમ કીધું છે કે સોનલબેન જ્યારે ભગવાનને પગે લાગે ત્યારે કહેવાનું કે જેવો હું ભરેલો ખોળો લઈને આવી છું એવો ભરેલો ખોળો લઈને મને પાછી મારા ઘરે મોકલજો.
પછી જો આ વાત છે ને મેં એક એ પહેલાંય સાંભળી હતી કે અમે જ્યારે કેદારનાથ ગયા ને તમે કોઈ પણ જગ્યાએ જાઓ ને તમારે ભગવાન આગળ શ્રીફળ લઈને બેહવાનું કે હે ભગવાન, હું આ યાત્રા કરવા જાઉં છું અને આ મારું નાળિયેર છે, હું જ્યારે પાછો આવીશ ને ત્યારે એ નાળિયેર વધેરીશ. એટલે ભગવાન તમારી યાત્રામાં કોઈ પણ અડચણ નથી આવવા દેતા. એટલે આ સેમ જ થયું છે જે કોમેન્ટ કરીને. પછી નેક્સ્ટ કોમેન્ટ.
બસ હવે બધી કોમેન્ટ જે છે ને એ બધી કોંગ્રેચ્યુલેશનની છે. હું એકારા બધાના નામ લઈ લઉં છું જેને જેને કોંગ્રેચ્યુલેશન આપ્યું છે, કીધું છે ને એને. ધારાબેન સતાસિયા, આશીષભાઈ સોજિત્રા, ભારતીબેન ચાવડા, પછી સંજયભાઈ પરમાર, સોનલ માંગુકિયા, ડૉક્ટર સુહાની પટેલ, આશીષ સોજિત્રા, સાહિલ બરવાળિયા, હેરવ vlog, Nilamben Rajpal, Kirti Mangroliya, Falguni, Darshita Tejani, Kunjal Soni, Dharti Prajapati, Gita Patel, પછી દર્શિતા હિરપરા, ભારતી કોઈન સેલર, મિત્તલ કાસડિયા, દક્ષાબેન તળાવિયા, ધરતીબેન પ્રજાપતિ, કોમલ ઉનાગર, કોરટ આરવ, અનિલભાઈ ઝડપિયા, રિંકુબેન બુહા, કાનાણી હેપી, આરતી ચૌધરી, ભાવના નાયાણી, પ્રિયંકા તેજાણી, અસ્મિતા અજુડિયા અને જાનવી તિલાવત.
હા. હમ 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 હમ. તો જે બધા લોકોએ આવીને આવી કોમેન્ટ કરી છે ને કોંગ્રેચ્યુલેશન, તો બધાને thank you so much દિલથી, અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. 2 દિવસના જે શ્રીમતના અને બેબી શાવરના જે બે વિડીયો 7-7, 8-8 હજાર, 10-10 હજાર લોકોએ જોયા છે ને, એવી જ રીતના ડેઇલી વ્લોગના અમને સપોર્ટ કરજો.
ડેઈલી બ્લોગમાં સપોર્ટ
એની સાથે આપણે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો.
અને ખાસ જે લોકો વિડીયો જોવે છે ને દરેક વિડીયોમાં લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કારણ કે જો આ શ્રીમતના વિડીયોમાં 10-10 હજાર વ્યૂ આવ્યા છે ને તો એ પ્રમાણે સબસ્ક્રાઈબર કે લાઈક નથી વધ્યા, એટલે ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હમ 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 લાઈક નથી આવી એટલે વિડીયો ખાલી વિડીયો જોઈને ખાલી વહી જાવમાં, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. કાલે પાછા મળીશું સવારે 9 વાગે એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.